જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને જણાવીશ કે શું છે જગન્નાથજીની મોટી આંખોની વાર્તા, જ્યારે પ્રેમમાં ભગવાન પણ રડી પડ્યા હતા. તો મિત્રો, બીજા આવા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભગવાન જગન્નાથની રથયાત્રા પાછળ ઘણા રહસ્યો સાથે ઘણી દંતકથા પણ જોડાયેલી છે. ત્યારે આવી જ એક વાર્તા અમે તમારી સમક્ષ લાવી રહ્યા છે. રાધા કૃષ્ણના પ્રેમ પર પ્રશ્નાર્થ ઉદ્ભવતા પોતે ભગવાન પણ રડી પડ્યા અને પોતાના ભાઈ બહેનને વાર્તા કહેવા લાગ્યા. જગતના નાથ એવા ભગવાન જગન્નાથની કૃષ્ણ તરીકેની ઓળખ જાણે આછી થતી હોય તેવી પ્રતિભાની ઓળખ કરાવે છે. જો કે આ પાછળ ઘણી એવી વાર્તા છે જે ઘણા ઓછા લોકોને કાને પડી હશે. આવી જ એક વાર્તા ભગવાન જગન્નાથની મોટી આંખો પાછળના કારણમાં છુપાયેલી છે. જગન્નાથની મોટી આંખોની વાર્તા. આમ તો જગન્નાથપુરીમાં પ્રખ્યાત દંતકથા પ્રમાણે ભગવાનને ઇન્દ્રદ્યુમ્ન રાજાનું સ્વપ્ન અને મૂર્તિનું સર્જનની વાર્તા ખૂબ જ લોકપ્રિય છે. પણ જોવા જઈએ તો એક વાર્તા આ પણ છે જે એટલી લોકપ્રિય નથી પણ વાચકનું ધ્યાન ખેંચી લે એમ છે. આ દંતકથા ભગવાન જગન્નાથને કૃષ્ણના પ્રેમ સ્વરૂપ સાથે સાક્ષાત્કાર કરાવશે અને એક ચોક્કસ નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. રૂક્ષ્મણીએ લીધી રાધાની પરીક્ષા. એક સમયે જ્યારે રૂક્ષ્મણી કૃષ્ણને ગરમ દૂધ આપી દે છે અને પીને તેમના મોઢામાં હે રાધે આવી જાય છે. જો કે આ સાંભળતા જ રૂક્ષ્મણીને ઈર્ષા જન્મે છે અને રાધાની પરીક્ષા લેવાનું વિચારે છે. આ માટે તેઓ એક દાસને મોકલે છે અને ત્યાં જઈને રાધાજીનો તાગ મેળવે છે. રાધાજી પોતાના શયનકક્ષમાં હોય છે. છુપી રીતે દાસ ત્યાં જઈ અને રાધાજીના પગ પર ગરમ પાણી રેડે છે અને રૂક્ષ્મણીના કહ્યા પ્રમાણે ઘટનાનું અવલોકન કરતો પાછો આવી જાય છે. દાસ પાછો આવે છે ત્યારે રૂક્ષ્મણી આખી વાત સાંભળે છે. વાત સાંભળતા જ રૂક્ષ્મણીને ધક્કો લાગે છે, કારણ કે દાસના કહેવા પ્રમાણે રાધાજીના પગ પર પાણી રેડવાથી કોઈ ખાસ ફરક પડતો નથી અને રાધાજી તો શાંતિથી સૂતા જ રહે છે. જો કે રૂક્ષ્મણીને શંકા જતાં તરત જ દોડીને કૃષ્ણના કક્ષમાં જાય છે. ત્યાં પહોંચતા જ રૂક્ષ્મણીનું હૈયું ધબકારો ચૂકી જાય છે. તેમણે જોયું કે કૃષ્ણના પગ પર ગરમ પાણીના સોડ ઉપસી આવે છે. આ માટે રાધાજીના દર્શન કરવાની ઈચ્છા થઈ આવે છે. રૂક્ષ્મણીને પછતાવો થાય છે. આ ઘટનાથી રૂક્ષ્મણીને ખૂબ દુઃખ થાય છે અને રાધાજીને મળવા માટે જાય છે. રાધાજીને મળવા જાય છે તો જુએ છે કે તેમને પગ પર નહીં પણ આખા શરીરે સોડ ઉપસી આવે છે. જેની પૂછા કરતા રાધાજી કહે છે કે મારા પગ પર ગરમ પાણી નાખતા પ્રભુને વેદના થઈ. મારા પ્રભુને તો તમે ગરમ દૂધ આપ્યું તો તેમનું હૈયું બાળી નાખ્યું અને તેના હૈયામાં તો હું વસું છું, માટે જ મારા શરીર પર તેમની વેદના દેખાય છે.
આ જાણી રૂક્ષ્મણીને પસ્તાવો થયો અને તેણે રાધાજીની માફી માંગી અને કૃષ્ણ પાસે પોતાની આપવીતી વર્ણવે છે, જેથી કૃષ્ણને પણ આઘાત લાગે છે. કૃષ્ણ આ સાંભળતાની સાથે જ રડી પડે છે. તે પોતાના રાધા સાથેના પ્રેમ પર થયેલી શંકા અને વિરહની વેદના મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રાને જણાવે છે. તેથી ત્રણેય ભાઈ બહેન રડવા લાગે છે અને રડીને તેની આંખો સોજી જાય છે. આ સમયે ત્રણેય ભાઈ બહેન માત્ર વેદનાનું વિચારે છે, જેથી તેમના હાથ પગ નાના અને મસ્તક મોટું સ્વરૂપ ધારણ કરે છે. આ વાત સાંભળીને કોઈક સલાહ આપે છે કે ભગવાને આ વેદના લોકોને જણાવવી જ જોઈએ. જ્યારે પ્રેમમાં ભગવાન પણ રડી પડ્યા. ત્રણેય ભાઈ બહેન દુનિયામાં દાખલો બેસાડવા નગરચર્યા પર નીકળે છે અને લોકોને સમજાવે છે કે પ્રેમમાં પોતે ભગવાને પણ વેદના વેઠવી પડી હતી, તો આપણે તો સામાન્ય મનુષ્ય છે. જો કે આ વાર્તા પ્રમાણે આ જ કારણથી પ્રેમમાં ભગવાનની સોજેલી આંખો અને બીમારીના દર્શન કરાવવા દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. પુરીમાં શરૂ થયેલી આ યાત્રા સમય સાથે સમગ્ર ભારતની ઓળખ બની જાય છે. ગુજરાતમાં આ યાત્રા ભગવાનની બીમાર આંખે પાટા બાંધી નેત્રોત્સવના સ્વરૂપમાં પણ ઉજવાય છે. Thank you for watching.